નમસ્કાર દોસ્તો હું છું ગોપાલ ઇટાલિયાને ફરી એક વખત પાછી એક મહત્વની વાત કેવી છે આમ જોઈએ તો રાજકીય કે સામાજિક આગેવાન જે કોઈ પણ હોય એની પાસે હંમેશા બે રસ્તાઓ હોય છે જ્યારે બોલવા ઊભા થાય જાહેર સ્ટેજ ઉપર કે ખાનગીમાં કે ફેસબુક સોશિયલ મીડિયાથી ત્યારે એની પાસે બે રસ્તાઓ હોય છે એક એવું બોલવું કે છવાઈ જાય તાળીઓના ગડગડાટ થઈ જાય અને આ માણસ છવાઈ જાય એવા રાઇમિંગ્સ બોલવા જોડ જોડકણા ટાઈપના શબ્દો હોય કવિતાઓ શેર શાયરીઓ હોય અને માણસ સાંભળે એટલે આમ માણસ ખુશ થઈ જાય કે ના ના બરાબર છે સાચી વાત છે બીજું એવી વાત હોય બીજો રસ્તો એવો છે પહેલો રસ્તો છે કે એવું બોલો કે છવાઈ જાઓ અને એવું સાચું બોલો એવું કડવું બોલો એવું ધારદાર બોલો કે બોલનાર પોતે છોલાઈ જાય સમાજ એમ કે આવું થોડું બોલાય આવું ન બોલાય તો મોટા ભાગે આગેવાનો પહેલો રસ્તો પકડતા હોય છે મીઠું મીઠું બોલીએ ને છવાઈ જઈએ આપણે સીધને છોલાઈ જાવ આપણે શું કામ છોલાઈ જઈએ પણ મને ઘણી વખત એવું લાગે છે કે બધા છવાઈ જાય એવું બોલે તો છોલાઈ જાય એવું કોણ બોલે તો આજે એક વાત મૂકવી છે મેં સરકારી નોકરી કરી છે એટલે એવું કઈ નથી કે ભાઈ મેં બહુ પરીક્ષાઓ આપીને કોઈ દિવસ નોકરી ન મળી એટલે હવે હું બળતરા કરી રહ્યો છું એવું કંઈ છે નહીં મેં રાજીનામું મૂકેલું છે પણ સરકારી નોકરી કરતા મિત્રોને લઈને સમાજની અંદર તમામ સમાજની અંદર એક એક બહુ વધારે પડતું જરૂર કરતાં ઘણું બધું વધારે પડતું એનું ગ્લોરિફિકેશન થઈ રહ્યું છે હીરોઈઝમ એને હીરો માનવામાં આવે છે એવું નથી સૌનું મહત્ત્વ છે સમાજની અંદર તમામનું પોતપોતાનું મહત્ત્વ છે એક સફાઈ કામદારનું એટલું જ મહત્ત્વ છે કપડાં વાળા માણસનું એટલું જ મહત્ત્વ છે બાળડાઠી કરી આપવાવાળા માણસનું એટલું જ મહત્વ છે અને પીએસઆઈનું એટલું જ મહત્વ છે પણ જે માણસ આપણને નિયમિત રીતે દાઢી કરી આપે છે એને આપણે સમાજનો હીરો માનતા જ નથી હકીકતમાં એ આપણું કામ કરે છે એક પીએસઆઈને આપણે એફઆઈઆર લખવા બેસાડ્યો છે એ એફઆઈઆર લખે તો એણે કાંઈ આપણા ઉપર એહસાન નથી કર્યું ઉપકાર નથી કર્યો અને આપણે એને હીરો માનવાની જરૂર નથી એણે એનું કામ કર્યું છે કામના બદલામાં આપણે પગાર આપીએ છીએ તો દાઢી કરવાવાળો વ્યક્તિ પણ આપણી દાઢી કરી દે માનો કે કોઈ માણસ દાઢી ના કરી દે તો આપણે કેવા લાગતા હોત તો દરેક માણસ પોતાનું કામ કરે છે કામના બદલામાં મહેનતાણું મળે છે એમાં કઈ બહુ મહાન હીરો છે નથી એવું કઈ હોતું નથી પણ છતાંય ગુજરાતમાં એક રોગ વકરી રહ્યો છે ચેપી રોગ ફેલાઈ રહ્યો છે હીરો બનવાનો મોટિવેશનલ સ્પીકર બનવાનો આમ છવાઈ જવાનો સમાજનું રોલ મોડલ બની જવાનો કેવી રીતે રીલો બનાવી બનાવી રીલ ઓલા ફિલ્મના ગીતોની રીલ મૂકે સૂર્ય ટાણા ટાણે ના થવા માંડે એટલે બહુ મોટી તોપ આવી ગઈ છે આ તો મારે બધા રોલ મોડલોને એક વિનંતી કરવી છે કે રોલ મોડલ બનવાનો એક બહુ વધુ સારો રસ્તો પણ આપણી પાસે છે આપણે કેમ એ રસ્તાને નથી ઉપયોગ કરતા સમાજમાં કોઈ પણ સમાજમાં સરકારી નોકરી કરતા વ્યક્તિઓ હોય છે એ વ્યક્તિઓની પોતાના સમાજ પ્રત્યે એક વિશેષ ભાવના હોય છે કે હું ફલાણા સમાજનો છું મારા સમાજનો કાર્યક્રમ મારો સમાજ મારો સમાજ આમ તેમ તમારે તમારા જ સમાજને કે કોઈ પણ સમાજને ઉપયોગી બનવું છે તો એક બેસ્ટ રસ્તો છે પણ કોઈ પણ આ સરકારી નોકરીઓમાં આવ્યા પછી જે હીરો બનવા અને મોટિવેશનલ સ્પીકરો બનવા માટે સતત કોશિશ કરતા જે કાંઈ પણ મોટિવેશનલ સ્પીકરો છે એ એક રસ્તો નથી પકડતા તમે જે વિભાગમાં છો સરકારના એ વિભાગના કાયદાનું જ્ઞાન લોકોને કેમ નથી આપતા માઇક હાથમાં આવે ત્યારે તમે સમાજને એક રહેવાના ઉપદેશ આપો છો અને સંગઠિત થવાના ઉપદેશ આપો છો અને સમાજે કેમ કરવું ને કેમ ન કરવું એ બધા કેટલા પ્રકારના જ્ઞાન આપો છો એ તો હવે આપવાવાળા હજારો જણા છે આપશીએ સંગઠિત રહેવાનું જ્ઞાન આપવાવાળા પાંચસો નેતાઓ છે સામાજિક રાજકીય આપશે આપણો સમાજ ક્યાં પાછળ રહી ગયો છે એ સમજાવાવાળાએ પાંચસો નેતાઓ છે આપણા સમાજમાં શું ખૂટે છે એ કહેવાવાળા એ પાંચસો નેતા છે આપણા સમાજે કોનામાંથી કઈ પ્રેરણા લેવા જેવી છે એ કહેવાવાળાએ પાંચસો જણા છે પણ કાયદાનું જ્ઞાન આપવા વાળો એક માણસ આજ નથી મળતો તો તમે પોલીસમાં હો તમારા હાથમાં માઇક આવે ત્યારે તમારે બે વસ્તુ સમાજને શીખવાડવી જોઈએ કે કાયદામાં સાચું શું છે અને તમારી સાથે ખોટું શું થઈ રહ્યું છે એફઆઈઆર લખાવા જાવ ત્યારે તમારા અધિકારો શું શું છે એ માઇકમાંથી જણાવવું જોઈએ તમારી સાથે પોલીસ કેવા કેવા પ્રકારનું ખોટું કામ કરે છે કેવું ખોટું બોલે છે તમને કેવી રીતે છેતરી જાય છે કેવી રીતે તમારી નબળી ફરિયાદ કરી નાખે છે આરોપીને કેવી રીતે છાવરે છે એમાં શું તકેદારી રાખવી એ જ્ઞાન સમાજને આપવું જોઈએ માઈક ધારો કે તમે મામલતદાર કચેરીમાં નોકરી કરતા હોવ અને તમારા હાથમાં માઇક આવ્યું સમાજનું તો તમારે એ જ્ઞાન આપવું જોઈએ કે મામલતદાર દસ્તાવેજ દસ્તાવેજમાં આવા પ્રકારનું ફ્રોડ થઈ શકે છે તમારા બાળકોનું વારસાઈ કરાવવામાં આવી તકલીફો થઈ શકે એમ છે વારસાઈ કરાવો ત્યારે આ ધ્યાન રાખો સાત બારમાં એન્ટ્રી પડાવો તો આ ધ્યાન રાખો નામ કમી કરાવવું હોય તો આ ધ્યાન રાખો આવા આવા કાયદા ધારો કે તમે વીજળી વિભાગમાં એન્જિનિયર બે એન્જિનિયર હોવ અને તમારા હાથમાં માઇક આવે તો તમારે વીજળીના કાયદા સમાજને જણાવવા જોઈએ કે નવું કનેક્શન લેવા માટે આટલા જ કાગળો જોઈએ છે આ વધારાના કાગળો જે માગે છે એ ખોટું છે એ ન આપવા જોઈએ કાયદો આવો છે કાયદો આમ છે કાયદો તેમ છે ધારો કે તમે તાલુકા પંચાયતમાં નોકરી કરતા હોવ ટીડીઓ હો ક્લાર્ક હોય એન્જિનિયર હોય સેક્શન ઓફિસર હોવ તો તમારે એ સમજાવવું જોઈએ કે તાલુકા પંચાયત કેવી રીતે કામ કરે છે ગામનો રોડ બનાવવાની વ્યવસ્થા ગ્રાન્ટો કેવી રીતે આવે રોડનું એસ્ટિમેટ કેવી રીતે બને એનું ટેન્ડરિંગ કેવી રીતે થાય ખોટું ક્યાં થઈ રહ્યું છે કેવી રીતે ખોટું થઈ રહ્યું છે આ વાત સમાજને જણાવો ધારો કે તમે બેંકમાં નોકરી કરો છો મોટા સાહેબ છો બહુ મોટા મોટિવેશનલ સ્પીકર બની ગયા છો અને બહુ તમને આમ મોટા મહાન મહાન રોલ મોડલ છો સમાજના તો બેંકના નિયમો જણાવો કે લોન લેતી વખતે શું શું ધ્યાનમાં રાખવાનું એજન્ટો કેવી રીતે તમારી સાથે ફ્રોડ કરી શકે એમ છે તમે લોન ભરપાઈ કરો છો ત્યારે શું થઈ રહ્યું છે તમારે બેંકની અંદર તમારે ખાતું ખોલાવવું હોય ખાતું બંધ કરાવવું હોય લોનમાં બીજા કેટલા પ્રકારની લોન આવે છે વગેરે વગેરે બાબતો તો તમે ઈ માઇકમાંથી જણાવો કોઈ સહકારી બેંકમાં નોકરી કરતો હોય અને અંદરથી ખંજવાળ આવે મોટિવેશનલ સ્પીકર બનવું છે બહુ મોટો સમાજનો રોલ મોડલ બનવું છે તો સહકારી બેન્કનું માળખું કેવી રીતે કામ કરે છે આ માળખામાં ખોટું ક્યાં ક્યાં થઈ રહ્યું છે ખેડૂત સાથે અન્યાય કેવી રીતે થઈ રહ્યો છે એ અન્યાયને રોકવા માટેની કાયદાકીય જોગવાઈ શું છે આપણે શું જાગૃતિ રાખવી પડે એવું માઇકમાંથી સમજાવો ધારો કે કોઈ તલાટી મંત્રી હોય તો તમે એવું સમજાવો કે શું શું ફરજો છે શું શું જવાબદારીઓ છે પબ્લિક સાથે શું શું ખોટું થઈ રહ્યું છે તો સરકારી માણસોને હમણાં હમણાં ગુજરાતમાં એક ચેપી રોગ લાગ્યો છે છવાઈ જવાનો મોટી તોપ છે જાણે કે મોટા સમાજના રોલ મોડલો બની જવું સમાજના રોલ મોડલો સંઘર્ષમાં કાઢ્યું છે એ મને એ જ માણસ સમાજ નો રોલ મોડલ છે અને એ આખું જીવન સંઘર્ષમાં કોનું જાય જે રાજકીય અને સામાજિક કામ કરતો હોય એનું આખું જીવન સંઘર્ષમાં જાય સરકારી નોકરીમાં જીવનમાં એક જ વખત સંઘર્ષ છે મેં બે નોકરીઓ કરેલી છે રાજીનામું આપેલું મને ખબર છે કે એક વખત લાઇબ્રેરીમાં મહિનાઓના મહિનાઓ સુધી લખો વાંચો ખૂબ દિમાગ લગાવો ભયંકર સંઘર્ષ કરો એક વખત ડેપ્યુટી કલેક્ટર ડીવાયએસપી મામલતદાર કલેક્ટર આ તે કંઈ પણ બની જાવ છો પછી લાઈફ ટાઈમ કોઈ સંઘર્ષ નથી સંઘર્ષ છોડી દો મિનિમમ મગજે નથી વાપરવાનું હોતું યસ સર યસ સર કરવાનું હોય છે મજા આવે એનું કામ કરવાનું ન મજા આવે એના કાગળી અહીંથી ત્યાં અહીંથી ત્યાં ફેંકવાના આ ધંધો જ

દરેક બદલાતી પરિસ્થિતિ સંઘર્ષ છે અહીંયા રાજનીતિ અને સમાજનું પ્લેટફોર્મ સમાજનું આગેવાન બનવું એટલે બારે માસ જાગીને સવારે સમાજની ટીકા પણ સાંભળવી સમાજનું મેણું સાંભળવું સમાજના સાંભળવા સમાજની પ્રશંસાઓ પણ સાંભળવી તમામ પ્રકારના માણસો સાથે કામ પાર પાડવું બારે માસ કામ પાર પાડવું અને કરેલા કામના બદલામાં કશુંક વળતર મળે પણ ખરું ને ન પણ મળે ને છતાંય કામ ચાલુ રાખવું અને આવું કામ જીવો ત્યાં સુધી કરવું એ સંઘર્ષ જેટલા લોકો કરે છે ને સમાજના આદર્શો છે હવે સરકારી નોકરી તમારે રોલ મોડલ બની જવું છે કેવી રીતે શક્ય છે એટલે બધા મારી વિનંતી છે કે રોલ મોડલ બનવું હોય તો કોરા ઉપદેશ આપવાના બદલે સમાજને કાયદાનું જ્ઞાન આપો તમે જે વિભાગમાં છો એની કોઈ એક વેબસાઇટ બનાવો એ વેબસાઇટ ઉપર નવરા નવરા રહી આર્ટિકલો લખો તમે પંચાયતમાં કામ કરતા હોવ વન વિભાગમાં કામ કરતા હો પાણી પુરવઠામાં હોવ શિક્ષણ વિભાગમાં હોવ હાયર હાયર યુનિવર્સિટી લેવલના એજ્યુકેશન વિભાગમાં હોવ તમે આરોગ્ય વિભાગમાં હો માર્ગ મકાન વિભાગમાં હોવ તમે જ્યાં નોકરી કરતા હોય એ કાર્યાલયને લગતું એ કાયદાને લગતું એ વિભાગને લગતું તમારી પાસે જે કાંઈ નોલેજ હોય એના આર્ટિકલો લખો વિડીયો બનાવો પોસ્ટ લખો ફેસબુકમાં અને લોકોને આ કાયદો જણાવો કે આમાં આમ હોય આજે સમાજનો નાનામાં નાનો માણસ એક છેવાડાનો માણસ નહીં જેવી વાત માટે આખું જિંદગી એની બરબાદ થઈ જાય એક એક દીકરીના છૂટાછેડા થાય અને બીજા લગ્ન થાય પછી એ દીકરીના બીજા લગ્ન થાય અને પહેલાં ઘરે જ્યાં લગ્ન થયા હોય ત્યાં એક સંતાન હોય એ સંતાન પણ નવા ઘરે જાય ત્યારે એ સંતાનનું આધાર કાર્ડમાં એના સ્કૂલના દાખલામાં નામ બદલવા માટે છે ને લોકોને ફીણ આવી જાય છે આપો મોટિવેશન જાવ એને એક નાના બાળકનું નામ બદલવાની પ્રક્રિયા પણ એટલી અઘરી કરી નાખી છે નાનો ગરીબ માણસને બચારાને ખબર નથી કે આમાં શું કરવાનું ઓલો સરકારી માણસ એક કિલો કાગળ માગે પાંચ પાંચ કિલો કાગળ માગે આ લાવો ને પેલું લાવો ને આનો પ્રમાણપત્ર ને ફલાણું પ્રમાણપત્ર ને છૂટાછેડાનું કાગળ ને દત્તક વિધાન ને ફલાણું વિધાન તો દોસ્તો એક ઝીણી એવી વાતને ગરીબ માણસે કેટલી બધી વેઠવી પડે છે એક છોકરાનું નામ બદલાવા માટે થઈને લોકોને આસુડા પાડતા અમે જોઈએ છે તો તમે એનું જ્ઞાન આપો ને કે કેવી રીતે આ પ્રોસેસ બનેલી છે તમે જે વિભાગના સિંઘમ બનવા માંગતા હોય એ વિભાગના સિંગમ બની શકશો પણ જ્ઞાન આપીને સિંગમ બનો નોલેજ આપો ઉપદેશ નહીં ઉપદેશ આપવા માટે ઘણા બધા અમારી જેવા રખડે છે એ આપશે ઉપદેશ ને સમાજને લેવો હશે એટલો લેશે તમે છે એના ઉપદેશ આપો છો જેના જીવનમાંથી સંઘર્ષ પૂરો થઈ જાય છે એને ક્યારેય ઉપદેશ આપવાનો રહેતો નથી ઉપદેશ આપવાનો અધિકાર માત્ર એનો જ છે જે સંઘર્ષ કરે છે

આપણે પણ સમજવું પડે અને જે કાંઈ પણ રોલ મોડલ બનવા માટે મોટિવેશનલ આમાં ઘણી વખત બહુ મોટા અધિકારીઓ ને આઈપીએસ ને આઈએ ને કલેકટરો ને ડેપ્યુટી કલેક્ટરો બની જાય ને પેલા ઝાટકે એ લોકો નાના કર્મચારીને ઊંધા રવાડે ચડાવતા હોય કેમ કે એને વધારે ખંજવાળ આવતી હોય રોલ મોડલ બનવાની નો ડાઉટ સારી બાબત છે બધું જ બનાય જીવનમાં હું બની ચૂક્યો છું મારી એવી કોઈ બળતરા નથી કે આરું મેં કોશિશ કરી નોકરી ન મળી એટલે નોકરી નોકરીવાળાને આપણે ટીકા ટિપ્પણી કરીએ એવું કઈ નથી મેં તો બે નોકરી કરી દોસ્તો રોલ મોડલ બનવા માટે કાયદાનું જ્ઞાન લોકો સુધી પહોંચાડો ઝીણામાં ઝીણી લોકો હેરાન છે એક લોન લીધી હોય એમાં હજાર પ્રકારની સહીઓ અંગ્રેજીમાં લખેલા કાગળ ઉપર લેવામાં આવે છે માણસ દુખી થઈ જાય છે લોન ભરતા ભરતા આખી જિંદગી વેડફાઈ જાય બરબાદ થઈ જાય છે તો લોન પૂરી નથી થતી તો શું કરવું એના આર્ટિકલો લખો ને એના વિડીયો બનાવો એની વેબસાઇટો બનાવો લોકોને આપો જ્ઞાન તો હું તમારો હાથ જોડીને આભાર માનીશ વ્યાજના ચક્કરમાં ફસાયેલા એક માણસે કયું પગથિયું ચડવું શું લખવું કેમ કરવું નથી લોકલ પચીસ હજાર ગામડાના એક ખેડૂતને ખોટી રીતે જીબી વાળા વીજળી વિભાગ વાળા ખોટી રીતે બિલ આપી જાય દંડ આપી જાય વીજ ચોરીનો કેસ દાખલ કરી દે છે વીજળી વિભાગ વાળા ગરીબ ખેડૂત હોય લાચાર ખેડૂત હોય એવું કઈ કરોડોની કમાણી ન હોય મીટર હોય ગમે તેવો કેસ કાગળિયા બનાવીને ભાગી જાય પછી ખેડૂત બચારો ધક્કા ખાય ખાઈને ધક્કા ખાય ખાઈને ધક્કા ખાય ખાઈને થાકી જાય કોઈ જવાબ ન આપતું એવા અનેક પ્રશ્નો છે સમાજમાં એનું સોલ્યુશન શું છે એના આર્ટિકલ લખો વિડીયો બનાવો એની પોસ્ટ લખો ફેસબુક વોટ્સએપમાં સતત કાયદા કે તમને જે કાંઈ તમારા રોજે રોજના નોલેજથી જે કાંઈ આવડે છે એ લખો સમાજના ગ્રુપમાં નાખો કે આનું આમ હોય ને આનું આમ ન હોય તો મારી જેવો કોક જુવાનીઓ જેને ઘણું કરવું હશે પણ કાયદાની ખબર નહીં હોય પ્રોસેસની ખબર નહીં હોય એ માણસને જો તમારો કાયદાનું જ્ઞાન પ્રાપ્ત થશે તો સમાજને જુવાન બેઠો થશે એટલે મારી બધાને વિનંતી છે જેને જેને આ રોલ મોડલ બનવાનો સિંગમ બની જવાનો છવાઈ જવાનો અને મોટિવેશનલ સ્પીકર બનવાનો ચેપી રોગ લાગુ પડ્યો છે એ બધા તે મિત્રોને મારી વિનંતી છે કે તમારી પાસે તમારા સરકારી વિભાગને લગતું જે કાંઈ જ્ઞાન હોય આવડત હોય અનુભવ હોય જાણકારી હોય માહિતી હોય કાયદાઓ હોય નિયમો હોય અધિનિયમો હોય પરિપત્રો હોય જાહેરનામા હોય ઠરાવો હોય એની માહિતી લોકો સુધી પહોંચાડવા માટે સતત પ્રયત્ન કરો અને એ ગુનોય નથી તમને કાલ ડિપાર્ટમેન્ટલી કોઈ પૂછશે નહીં કે આ કાયદાની માહિતી પબ્લિકને શું કામ આપી લોકોને જાગૃત કરો લોકોને ઉપદેશનો આપો સલાહનો આપો જાગૃત કરો માહિતી આપો જાણકારી આપો એટલી જ વિનંતી સાથે આ છવાઈ જવાય એવું ક્યારેય બોલતા આવડ્યું નથી એટલે હંમેશા છોલાઈ જાય ખુદ છોલાઈ જઈએ અમારી જ ટીકા થાય મારી ટિપ્પણી ટીપણી થાય મારી ઉપર માછલા ધોવાય એવું થતું આવ્યું છે પણ એ બધાની પરવા કર્યા વગર આગ્રહ એવો રાખ્યો છે કે ક્ષણ માટે છવાઈ જવા કરતા જીવનભર છોલાઈ જવું એ વધારે ઉત્તમ રહેશે અને એટલે મેં મારા દિલની લાગણી વ્યક્ત કરી છે સૌનો પોતપોતાનો અભિપ્રાય હોય શકે જય હિંદ જય જય ગરવી ગુજરાત